968 રૂપિયા 39 નંબર નવી, માલ સારો હવા સાથે.
હવે હું ખાઈ દઈ ખાઈ ગયા નથી, પણ એ તો મને કોઈક બીજા કાલે આપી હતી, મારી પાસે બે એમ નથી. થઈ રહી છે. 900 માથે કોઈ છે નવા ગામ?
હું લેતો નથી ભાઈ.
900 રૂપિયા.
હાલો હાલો લે.
હમણાં તો સત્ય સામે પોણા બહુ આયલા.
ઝીણી માં.
ઠીક ઠીક. આના અમને મોટા અમને દે દે.
24 નંબર છે, 24 નંબર હતી.
ના ના, એમ નહીં, તારે રાખવું પડે તારું ઈ. ના ના, 900 મુના તારે બોલવું જ પડશે, એમાં નહીં હાલે. જયંત 900 રૂપિયા તું કહી દે, જયંતમાં છે. જયેશ એટલે તને એટલો સંબંધિત રાખવા. આમાં ગૌઠિયાએ જે કર્યું ઈ તમે હું કામ પણ
એ આમ ને બધા આમ આમાં કરી દે મારો દીકરો.
901, 2, 3, 4, 5, 6, 7, 8, 20, સંબંધ રાખ્યો જયેશ. 20, 22, 23, 24, 26, 30, 30, 930, 930 રૂપિયા.
હાલો હાલો.
930 રૂપિયા 39 નંબર, માલ સારો હવા વાળી.
1000.
હા, જયનમાં.
હજાર, હજાર, બોલ હજાર.
હાલો હાલો સુપર.
રવિભાઈ જો ને બાપા. ભાવ 51.
હાલો, આ તો હુકું હે.
બાપાઈ ભાવ 51.
હાલો હાલો બબાઈ, આ તો હુકું છે.
પાકા. હા, 51. હાલ મુના 51, 52, 53, 54, 55, 56, 7, 8, 9, 950. બાબુલાલ 900, 91, 92, 93, 92, 992.
હાલો હાલો બબુલા.
હાલો, 992, 992 કેટલો ભાઈ એમાં?
992 રૂપિયા 39 નંબર, માલ સારો, થોડી ઓછી હવા સાથે.
હાલો ભાઈ, કાદરિયાભાઈ, જગાભાઈ, 150, 50, 1000.
50. એ ભાઈ, કાંઈ નો ઘટે. 60, 61, 70, 71, 72, 74, 75, 80, 81, 85, 90, 91, 1100.
1100 રૂપિયા પૂરા. 20 નંબર જૂની માલ સારો સુપરમાલ.
આખો 51. આખો.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. 1 વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
Jasdan Marketing યાર્ડમાં મગફળીના બજાર આજે જૂની મગફળીમાં 700 રૂપિયાથી લઈને 1100 રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યા છે. નવી મગફળીમાં 39 નંબરમાં 700 રૂપિયાથી લઈને બજાર 1024 રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે આજે.